જામનગર જિલ્લાના ખરેડી આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે તાજેતરમાં વિશ્વ હાઇપરટેન્શન દિવસની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં લોકો જોડાયા. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના ખરેડી આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે તાજેતરમાં વિશ્વ હાઇપરટેન્શન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કોમ્યુનિટી સ્તરે હાઈ બ્લડ પ્રેશરના જોખમો તેમજ સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન વગેરે બાબતો માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા હાઇપર ટેન્શનની થીમ તમારા બ્લડ પ્રેશરને સચોટ રીતે માપો, નિયંત્રણમાં રાખો, લાંબુ જીવન જીવો તેમ રાખવામાં આવ્યું છે. જે અંતર્ગત આરોગ્ય કર્મચારીઓ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામજનોને સ્વસ્થ જીવન માટે કસરત કરવી, મીઠાનો ઓછો ઉપયોગ, જંક ફૂડથી દૂર રહેવું, નિયમિત યોગા કરવા બાબતે વિશેષ માહિતગાર કરવામાં આવ્યા. હાલ રાજ્ય સરકાર દ્વારા મેદસ્વીતા મુક્ત gujarat અભિયાન ચાલી રહ્યું છે. તે અંતર્ગત વધુ વજન ધરાવતી વ્યક્તિઓએ વજન ઘટાડવું, જંક ફૂડનો ઓછો ઉપયોગ, તેલવાળી વસ્તુઓનો ઓછો ઉપયોગ, મીઠાઈનો ઓછો ઉપયોગ કરવો, ઠંડા પીણાનો પણ ઓછો ઉપયોગ કરવો વગેરે બાબતો ધ્યાનમાં રાખી વજન ઘટાડવા માટે નિયમિત કસરત કરવી, ચાલવું, યોગા કરવા વગેરે પ્રવૃત્તિઓ વધારી વજનને નિયંત્રણ રાખવું જોઈએ. નિયમિત બોડી માસ બીએમઆઈની તપાસ કરાવવી જોઈએ. આમ વિશ્વ હાઇપરટેન્શન દિવસની ઉજવણી અંતર્ગત આરોગ્ય શાખા દ્વારા લોકોમાં જાગૃતિ આવે તેવા હેતુ સાથે માર્ગદર્શિત કરવામાં આવી રહ્યા છે. જિલ્લાની જાહેર જનતાએ પોતાના વિસ્તારની નજીકની સરકારી દવાખાનામાં નિયમિત રીતે બ્લડ પ્રેશર તપાસવા માટે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. હર્ષલ ખંધેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.